સુરત મહાનગરપાલિકામાં સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા અનોખો વિરોધ નોંધાયો હતો. કતારગામ બીઆરટીએસ બસ અકસ્માતની ઘટનામાં મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવી વિપક્ષી સભ્ય શહેરમાં બીઆરટીએસ અને સિટી બસની અડફેટે બનતી અકસ્માતની ઘટના લઈને ભાજપ શાસકોને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યાં શાસકો દ્વારા બીઆરટીએસ અને સિટી બસનું યોગ્ય સંચાલન ન થતું હોવાના આક્ષેપ સાથે વિપક્ષી સભ્યોએ સભામાં રમકડાની બસ હાથમાં લઈ અનોખો વિરોધ દર્શાવ્યો હતો. તો મંજૂર કરેલા કામો અંગે મેયરે માહિતી પણ આપી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી આજરોજ સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભા શરૂ થતા પહેલા જ પાલિકાના વિપક્ષી સભ્ય પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટરો કાળા વસ્ત્રો પહેરી, માથે કાળી પટ્ટી બાંધી સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા હતા, જેના પગલે ભાજપ શાસકોનું ધ્યાન વિપક્ષી સભ્યો પર જોવા મળ્યું હતું. કતારગામના ગજેરા સર્કલ પાસે બીઆરટીએસ બસની અડફેટે બનેલી ગમખ્વાર અકસ્માતની ઘટનામાં લઈને વિપક્ષે આજરોજ સામાન્ય સભામાં ભાજપ શાસકોને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. કતારગામમાં બનેલા ગમખ્વાર અકસ્માતની ઘટનામાં મોતને ભેટેલા મૃતકોને વિપક્ષી સભ્ય શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. તો બીજી તરફ સુરત શહેરમાં વારંવાર બીઆરટીએસ અને સિટી બસની અડફેટે બનતી અકસ્માતની ઘટનાના વિરોધમાં વિપક્ષ દ્વારા સામાન્ય સભામાં હાથમાં રમકડાની બસો લઈ શાસકો સામે દેખાવ કર્યા હતા. ત્યારે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ વધુમાં જણાવ્યું હતું.
કાળા કપડાં પહેરીને, માથા પર કાળી પટ્ટી બાંધીને સુરત મહાનગરપાલિકાના તમામ શાસકો અને વહીવટી તંત્રનો વિરોધ અમે નોંધાવ્યો છે. આજે આપણને ખબર છે કે સુરતમાં અવારનવાર ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે. એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી હાઈ ટેન્શન લાઈન પડવાના કારણે ઈજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઈજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા હોય એની ઘટના જોઈએ, જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ઘટનાને ઢાંકવા માટે હંમેશા શાસકો અને વહીવટી તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે, નવી પોલિસી બનાવવાની વાત કરતા હોય છે કે ભાઈ, અમે મિટિંગો કરી છે, જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે. પરંતુ ઘટનાઓ પછી કેમ, ઘટના જ્યારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો?
સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી આજરોજ સામાન્ય સભા મળી હતી, જેમાં મેયર શ્રી દક્ષેશ માવાણીએ વધુ માહિતી આપી હતી.
વિપક્ષને આજે સામાન્ય સભા ચલાવવા જ દેવા નહોતી માંગતી. એ લોકો ઘણીવાર રોડા નાખવાની કોશિશ કરી, મેં સમજાવવાની બી કોશિશ કરી, પણ એ લોકોએ વિરોધ જ બીઆરટીએસના મુદ્દે કરતા હતા. કમલેશ નાયકની સસ્પેન્ડ કરવાની માંગણી કરતા હતા. મેં કીધું, આ બીઆરટીએસના ચેરમેન કમિશનર છે, કમિશનરશ્રીને આપ રજૂઆત કરશો. પણ સુરત મહાનગરપાલિકા શાસકોએ આ માટે બીઆરટીએસ માટે ઘણા કઠણ નિર્ણયો લીધા છે, જે ટેન્ડરમાં નહોતા તો પણ અમે જે એક્સિડન્ટ થયું પછી ઘણા કઠણ નિર્ણય લીધા છે અને એની સંબંધિત પત્રમાં બધા જ કોન્ટ્રાક્ટર પર અમે મેળવી લીધી છે. એટલે એનો આવનારા સમયમાં ડ્રાઈવર, કંડક્ટર જો કોઈ ભૂલ કરશે તો એને એફઆઈઆર સુધી અમે પહોંચાડશું.
આમ બીઆરટીએસ બસ અકસ્માતને લઈને વિપક્ષ દ્વારા અગાઉ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે આજે કાળા કપડામાં વિપક્ષે સામાન્ય સભામાં વિરોધ નોંધાવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.